જય માતાજી, સ્વાગત છે આજના નવા બ્લોગમાં. તો આપણે SB HINDUSTANI સેવા કેમ્પ તમે જોઈ લો. તો ખરેખર બહુ મજા આવે. ભરતસિંહ બધા ઉભા. હા ભરતસિંહ, ખરેખર બધા ભાઈઓ બહુ મોજમાં છે અને બહુ મજા આવે. જ્યાં વખત કેમ્પ કર્યો તોય બહુ મજા આવી હતી અને આ વખતે પણ બધા ભાઈઓ બહુ સપોર્ટ કરે છે, સેવા કરે છે અને તમામ ચાહકો પણ આવે છે કેમ્પે. તો બધા ચાહકોનો દિલથી SB HINDUSTANI ટીમ તરફથી ખૂબ ખૂબ આભાર. અને હા હા અને જેટલા પણ ચાલતા જાય છે એવા ભાવિક ભક્તોને અમારી SB HINDUSTANI ટીમ તરફથી દિલથી ખૂબ ખૂબ આભાર. અને પબ્લિક પણ બહુ આવી છે, તમે જોઈ લો. શું અમરતભાઈ મજામાં? આપણે SB HINDUSTANI ઓફિસ તમે જોઈ લો. તો તમે જોઈ લો અંદરથી પણ ઓફિસ તમે જોઈ લો. ભરતસિંહ બેઠા છે. પછી SB HINDUSTANI ગોલ્ડ બટન, જય પૂર્વાભાઈ, ભરતસિંહ સિલ્વર બટન, આ પણ સિલ્વર બટન આવેલા છે. SB HINDUSTANI સિલ્વર બટન છે. એસબી ફિટનેસ, એસબી હા બતાવો બ્લુપર,
ટ્રેડમાર્ક રજિસ્ટર. આપણો લોગો અને આપણું નામ એ ભારત સરકારથી રજીસ્ટર થઈ ગયેલું.
હા ભારત સરકારથી રજીસ્ટર છે. પછી તમે જોઈ લો કેમેરા, કેમેરો ચાલુ જ રાખે એટલે આપણે ખબર પડે બધી રીતે, કારણ કે અત્યારે સીસીટીવી કેમેરાની ખાસ જરૂર પડે જ.
જય અંબે, જય માતાજી.
બાપુજી આયા નહીં તો આપણે બહાર જઈએ, બધા ચાહકોની મુલાકાત કરીએ, કારણ કે કાલે બ્લોગ ઉતારવાની મજા નથી આવી, એટલે આજ તો આપણે બ્લોગ ઉતારીએ તો બહાર બધા ચાહકોને મળીએ. હા આવો મજામાં?
હાય.
આવો બધા આવો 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 મજામાં? શું રોહિતભાઈ મજામાં?
બસ મજા મજા.
આપણા હાથીભાઈ આપણા રાજસ્થાન જ્યાં હતા અને ખરેખર પેલા રેતના ઢહા પર દોડાવરાયા, પણ થાચી રહ્યા હતા, વચમાં હેઠા પડ્યા હતા. ભાવ તો દોડ્યો હતો, ભાવ પાછા દોડ્યા હતા.
હવે આ પોલરાનું શરીર તો તમે જુઓ, ચોથી આ ચોથી ચડે યાર.
મારું કામ નહીં ચડવા.
અને ભાવ
શ્રવણ આવ્યો.
હું આવ્યો તો ને તમારે રવા.
હે તારા.
આ માર્યો. હા
હા હા,
આવો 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 મજામાં? આવો જય અંબે, જય અંબે, મજા, જય અંબે, જય અંબે, જય અંબે.
કેવું કહો? જય અંબે.
બધા સુખ શાંતિ દર્શન કરી આવો.
જય અંબે.
હા, જય અંબે.
અમન થોડાક
હા હા, લ્યો. જય અંબે.
બ્લોકમાં લઈ લો અમને બધાને.
હા, બધા જોડાવો જોડાવો, બધા આવી જાઓ.
બ્લોકમાં લઈ લો. અજવાળે આવતારો.
બધા લીધા હો, બધા લીધા.
હા બળુભા, હા ચા સ્પેશિયલ ચા.
ચા બનાવો. બરાબર બનાવો. ઓમકારજી, જય અંબે.
જય અંબે, જય અંબે.
એનો ભાઈ મોટો છે ને, એમાં ભેગું ભણતો મંગો. આ બલ્લુભાઈ.
આ કરતા કોઈ વિપુલ એ વિપુલ.
અંબાજી જવાવાળા દરેક પદયાત્રીને નમ્ર વિનંતી છે કે SB HINDUSTANI ટીમનો સેવાનો કેમ્પ હતો, અહીંયા ચા નાસ્તો કરતા જાય અને સેવાનો લાભ આપતા જાય. બોલો જય અંબે.
Like like.
અહીંયા કેમ્પ હોવાથી દરેક સાધન વાળા નમ્ર વિનંતી કે પોતાનું સાધન ધીમેથી ચલાવે. અહીંયા કેમ્પ હોવાથી દરેક સાધન ચલાવવા નમ્ર વિનંતી કે અહીંયાથી પોતાનું સાધન ધીમેથી ચલાવે. રોડ ઉપર જેટલા જ્યાંથી સાધન ચલાવવાના તકલીફ ના થાય. અંબાજી જવાવાળા દરેક પદયાત્રીને નમ્ર વિનંતી કે અહીંયા સેવા માટે કેમ્પ ખોલ્યું તો અહીંયા ચા નાસ્તો કરતા જઈને સેવાનો લાભ આપતા જવે. બોલો જય અંબે.
શું બગા
અહીંયાથી જેટલા સાધન પસાર થાય એમને નમ્ર વિનંતી કે પોતાનું સાધન ધીમેથી ચલાવે.
જય અંબે, જય અંબે, જય અંબે. શું મહેમાન મજામાં?
અહીંયાથી જેટલા સાધન પસાર થાય એમને નમ્ર વિનંતી કે અહીંયા કેમ્પ હોવાથી પોતાનું સાધન ધીમેથી ચલાવવા. અહીંયા કેમ્પ હોવાથી પોતાનું સાધન ધીમે ચલાવી અમારી નમ્ર વિનંતી છે. સાધન ચલાવવાના દરેક.
હો ઝેણી ઝેણી જાળીઓને જગમગ દીવડા, ગરબાની ઓરે કોરે હો રમતા ફૂલડા. ઝેણી ઝેણી જાળીઓને જગમગ દીવડા, ગરબાની ઓરે કોરે હો રમતા ફૂલડા. હો મારી સદી મના, હો મારી પૂર્વા ફૈના ગરબા આયા તે ગરબા ફૂલે મડારે લોલ, ગરબા ફૂલે મડારે લોલ. હો મારી મેલડી મના, હો મારી પૂર્વા ફૈના, હો મારી મેલડી મના ગરબા આયા તે ગરબા ફૂલે મડારે લોલ, ગરબા ફૂલે મડારે લો. શેરી વળાવી સજ કરું ઘેર આવો ને.
શેરી વળાવી સજ કરું ઘેર આવો ને.
હે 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 આગળીએ ફૂલડા વેરાવું મારે ઘેર આવો ને. હે આગળીએ ફૂલડા વેરાવું મારે ઘેર આવો ને. માં શેરી વળાવી સજ કરું ઘેર આવો ને. હમા તારા દેશું ઓરડા ઘેર આવો ને.
હો માં શેરી વળાવી સજ કરું ઘેર આવો ને.
હો કુમ કુમ પગલે માળી પધારો રે, કુમ કુમ પગલે. હો કુમ કુમ પગલે માડી પધારો રે કુમ કુમ પગલે. આવો અંબા, આવો જગદંબા, આવો અંબા, આવો જગદંબા, કુમ કુમ પગલે માડી પધારો રે, કુમ કુમ પગલે. હો કુમ કુમ પગલે માડી પધારો રે, કુમ કુમ પગલે.